નમસ્કાર પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ 14/6/2025. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર પેન્શન વધારા અંગે સરકારે લગાવી છે આખરી મહોર. તો મિત્રો, પેન્શનરોમાં નિરાશા પણ છવાઈ ગઈ છે. તો મિત્રો, શા માટે નિરાશા છવાઈ ગઈ છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સતત ખાસ અપડેટ્સ આવી રહ્યા છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચને લઈને એક મોટું અપડેટ આવ્યું છે. તો સરકાર પગાર વધારાને કારણે કર્મચારીઓ અને પેન્શનરો પણ તેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો નવા અપડેટ સાથે તે પણ સ્પષ્ટ થઈ ગયું છે કે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારી અને પેન્શનરોને કયા દિવસથી વધારેલો પગાર મળશે. તો ચાલો સમાચારમાં આપણે સંપૂર્ણ વિગતો તપાસીએ. તો સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. ત્યારથી કેન્દ્રીય કર્મચારીઓ અને નવા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો હવે થોડા મહિનાઓ પછી આ અંગે એક મોટી અપડેટ આવી છે. તો અપડેટમાં નવા પગાર પંચના અમલીકરણ સહિત ઘણી બાબતો છે તે સ્પષ્ટ થઈ ગઈ છે. તો કર્મચારીઓને વધેલો પગાર ક્યારે મળશે તે પણ સ્પષ્ટ થઈ ગયું છે. તો નવા પગાર પંચથી લાખો કર્મચારીઓ તેમજ પેન્શનરોને ફાયદો થશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવા પગાર પંચની વાસ્તવિક સ્થિતિ વિશે. તો કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો સાતમું પગાર પંચ જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. તો આ મુજબ આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવું જોઈએ. તો મિત્રો, નવા પગાર પંચની વાસ્તવિકતા એ છે કે સરકાર છે તે દર 10 વર્ષે એક નવું પગાર પંચ છે તે લાગુ કરે છે. તો હાલમાં જે સાતમું પગાર પંચ લાગુ છે તે જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવ્યું હતું અને આ મુજબ આઠમું પગાર પંચ છે તે 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવું જોઈએ. પરંતુ જો આપણે વાસ્તવિક પરિસ્થિતિ પર નજર કરીએ તો આઠમા પગાર પંચની રચના થઈ નથી કે કોઈ પ્રક્રિયા આગળ વધતી જણાતી નથી. તો આવી સ્થિતિમાં તેની રચના પછી જ કંઈક કહી શકાય. તો અત્યાર સુધી પગાર પંચના સભ્યો પણ નક્કી થયા નથી. એવી અપેક્ષાઓ રાખવામાં આવે છે કે સરકાર ટૂંક સમયમાં આ બાબત પર ધ્યાન આપશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો જો પગાર પંચના અમલીકરણમાં વિલંબ થશે તો શું થશે? જો આ વર્ષના અંત સુધીમાં આઠમું પગાર પંચ રચાય છે તો પણ ટર્મ્સ ઓફ રેફરન્સ સહિત સરકારને તેની ભલામણો સુપરત કરવાની સમગ્ર પ્રક્રિયામાં સમય લાગશે. આવી સ્થિતિમાં આગામી પગાર પંચ 2027માં લાગુ થઈ શકે છે. જો પગાર પંચ મોડું લાગુ થાય તો કર્મચારીઓને પગાર વધારા સાથે બાકી પગાર એટલે કે ડીએ એરિયર્સ મળી શકે છે. તે રાહતની વાત કહી શકાય મિત્રો. તો મિત્રો, આવું જોતા એવું લાગે છે કે 2026માં આઠમું પગાર પંચ લાગુ થઈ શકે તેમ નથી. તો મિત્રો, 2027માં જો લાગુ થાય તો 1 જાન્યુઆરી 2026થી જે પગાર વધારો હોય તે કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાપાત્ર રહેશે, એટલે કે ડીએ એરિયર્સ છે તે પેન્શનરોને મળવાપાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો પગાર વધારાનો મુખ્ય આધાર ફિટમેન્ટ ફેક્ટર છે. તો આ ફોર્મ્યુલા સાથે સાતમા પગાર પંચમાં પગાર વધારો કરવામાં આવ્યો હતો અને આગામી પગાર પંચમાં પણ આ જ પદ્ધતિ લાગુ કરવામાં આવી શકે છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 રહેવાની શક્યતા છે. જો આનાથી લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 51,000 રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. જો તે 2.7ની નજીક રહે છે તો લઘુત્તમ મૂળભૂત પગાર 40,000 રૂપિયા પ્રતિ માસથી વધીને 45,000 રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકાર અંતિમ મહોર લગાવશે. તો કેટલાક કર્મચારી સંગઠનો 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી રહ્યા છે. તો નિષ્ણાતો કહી રહ્યા છે કે જો આટલું ઊંચું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો સરકાર પર મોટો નાણાકીય બોજ નાખશે, તેથી તેના અમલીકરણની શક્યતા ઓછી છે. તો ફિટમેન્ટ ફેક્ટર પગાર પંચ દ્વારા સૂચવવામાં આવશે, પરંતુ તેના પર અંતિમ નિર્ણય સરકાર લેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ બાબતે કર્મચારીઓમાં નિરાશા છે. તો સામાન્ય રીતે નવા પગાર પંચની રચના પછી તેની ભલામણો સરકારને સુપરત કરવામાં લગભગ 1.5થી 2 વર્ષનો સમય લાગે છે. તો સાતમું પગાર પંચ 2014માં રચાયું હતું અને તે 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. જોકે સાતમું પગાર પંચ સમયસર લાગુ કરવામાં આવ્યું હતું, કારણ કે તે ઘણા સમય પહેલાં રચાયું હતું. તો હવે કર્મચારીઓ લગભગ સમજી ગયા છે કે આઠમું પગાર પંચ મોડું લાગુ થવાની શક્યતા છે. તો આનાથી કર્મચારીઓમાં નિરાશા પણ ફેલાઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.